હાલો મિત્રો, જય માતાજી બધાને. આપણે ઘઉં ની અંદર પાંચમું પાણી ચાલુ કરી નાખ્યું છે. એક અઠવાડિયું થયું, આગલા સોમવારે પાયું હતું, આ સોમવારે પાછું ચાલુ કરી નાખ્યું અને ખરની દવા મારી દીધી, પછી પાણી ચાલુ કર્યું પાંચમું. જુઓ, ઘઉં આવા થઈ ગયા છે હવે. ખર પણ ખરનું પણ દવાનું રિઝલ્ટ સારું આવ્યું છે. ખર બધું પીરું થઈ ગયું છે, રાયરો ને બાયરો જે હતું એ બધું. પાંચમું પાણી ચાલુ કર્યું છે. જુઓ આપણું ખેતર આ. બધાને આપણે એમ કહેવાનું છે, અમે પણ તમને સપોર્ટ કરીએ, તમે અમને કરો સપોર્ટ યાર, ખેડૂત પુત્ર હોય તો. અને આપણા વીડિયો કેવા લાગે છે એ કમેન્ટ કરજો. બીજું કંઈ બનાવતા આવડતું નહીં, આવું જે કામ કરીએ છીએ એ બતાવીએ છીએ, બરાબર. ચાલો તારે, જય માતા.